જો, હવે ફરીને ફરીને. જય માતાજી મિત્ર, Jay gopanath ચેનલમાં આપનું સ્વાગત છે મિત્ર. આજે જે કાંઈ આમ તમને વાત કરવા જઈ રહ્યો છું એ વાત આગળ આવે આ Jay gopanath ચેનલમાં લાઈવ માથે આપેલી જ છે. કદાચ તમને વાતનો હાંધો ન મળે તો એ વાત આ વીડિયો જોઈ લેજો, એટલે એનો તમને ખ્યાલ આવી જાય સાહેબ. જે કાંઈ રાજા વિક્રમ વાત અધૂરી મૂકેલી છે, જે વાત લોકવાર્તા કહેવામાં આવે સાહેબ, આમાં તમને કદાચ જોવામાં ઘણું અંધારું દેખાય, તમને જોવા કારણ આમ થોડીક, પણ કારણ કે લોકવાર્તા તો રાતે જ હોય ને, એ કઈ ખરે બપોરે થોડી હોય, એ તો અંધારામાં જ હોય ભલા માણસ ને. એમાંય અમે ગામડા વાળા, અમને અંધારાને શું લાગે વળગે મારા વાલા. જે રાતે વાત કરવા જઈ રહ્યો છું હવે એ સાહેબ રાજા વિક્રમ આગલા વિડીયોમાં સાંભળી લેજો. રાજા વિક્રમ દયાને ખાતર પેટમાં જાવા તો દીધો છે હિન્દુરિયા નાગને, પણ હવે નીકળતો નથી. સમય બહુ અઘરો વિક્રમ માટે આવી ગયો, ફેર નથી. રાજા વિક્રમ પોતે હાલી સાલી હગતા નથી. કોઈ દયાળુ માણસ જમવા આપે તો જમી હગે છે. પેટ વધી ગયું છે આખું, આમ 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 જેનું સ્વરૂપ કોઈ રાજા જેવું રહ્યું જ નથી, એક ભિખારી જેવું બની ગયું છે. પેટ મોટું વધી ગયું છે, તો આ દાઢી મૂછું, માથાના વાળ વધી ગયા, કપડા મેલા થઈ ગયા છે, હાવ હાવ એક ભિખારી ટાઈપ બની ગયા છે. હવે રાજા વિક્રમ એક ગામને પાયદર બે ભાન થઈને પીડ્યા. હવે ગામ લોકો ઈ સમયમાં એવું હતું, પોતાના ગામના સીમાડામાં જો મરી જાય તો રાજનું થાણું આવી એને બોલાવે અને એના ઈ ગામ માથે ખૂન આવે. બોલો કોણે ખૂન કર્યું? પૂરું દબાણ હતું એ સમયમાં. હવે એમાં આ લોકોને ગામને પાદર આ ભાઈને જાણે આમ બે ભાન પીડ્યા છે. કોઈ ગામના પટેલિયાએ વાત કરી કે ભાઈ કોઈ અજાણ્યો માણસ છે ને મરી જાહે તો આપણા ગામ માથે ખૂન આવશે. છોકરો એક કામ કરો તો કે હું કે રાતનું બળદગાડું જોડીને હમા ગામને પાયદર ઠલવી આવો આને. એટલે બે ચાર જુવાન ભેગા થઈ બળદગાડું જોડી અને રાત્રિના સમયમાં આ ભાઈને વિક્રમને ગાડામાં નાખીને બીજા ગામને પાયદર ઉતારીને હુવાડીને વી આવ્યા. હવે ન્યા ઈ લોકોએ જોયું સવારે કે ભાઈ આપણા ગામને પાદર કોક આજ મરે કાલ મરે એવો નાખી ગયો માણા, એટલે હવે આનું કંઈક આપણે વિચારવું જોઈએ. બીજે દિવસે એ લોકો આવી જ રીતે બીજા પાદર ઠલવી આવ્યા. હવે આમ રાજા વિક્રમને રાતો રાત ગામતરા ફરવાના શરૂ થઈ ગયા, કારણ કે મરી જવાની બીકે, આપણા માથે ખૂન આવશે, રાજાની સજા ભોગવવી પડશે રાજની, ઈ બીકે થઈને. હવે આમ તમે વિચારજો સાહેબ, કિસ્મત કોઈના લઈ નથી ખાધા. આપણા કિસ્મતમાં કઈ સારું હોય ને તો આપણું નબળું કરનાર ભલે ગમે એ હોય. હવે આમ હમું રાજ છે, ઈ રાજની માલિક હોય. આમ પૂનમની રાત છે, જો કે આજે પૂનમ જ છે, આજ કાર્તિક સુદ પૂનમ છે, તારીખ 15, 11મો મહિનો હાલે કે 15/11/2024, કાર્તક સુધી આજ પૂનમ જ છે. ને વળી એમાં પૂનમની વાત આવી. એ સાહેબ પૂનમનો આમ ચંદ્ર ખીલેલો છે અને એ બીજા રાજની અંદર આમ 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 ઝરૂખાની માથે રાજા અને મહારાણી બેઠા છે એ રાજના, અને પોતાને બે દીકરીઓ છે. મોટી દીકરી 20 વર્ષની છે, એથી નાની 18 વર્ષની દીકરી છે. બે રાજકુમારીઓ આમ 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 માતા પિતાની બાજુમાં આમ બેઠા છે. અને રાત્રિનો આમ સમય એવો 11 વાગ્યાનો અર્ધરાત થવા આવેલી એવો સમય, ચંદ્ર ખીલેલો, એમાં મોજથી બેઠા છે રાજા રાણી, બે દીકરીઓ, દાસ દાસીઓ આનંદ મંગળની વાતો કરે. એમાં રાજાને કે એવી ઉલટ ચડી, એટલે મોટી દીકરીને હમે જોઈને પૂછ્યું, બેટા, એ કે હા પિતાશ્રી. એ કે તું આપ કરમી કે બાપ કરમી? એટલે મોટી દીકરી છે ને પિતાશ્રીનું માન રાખવા ખાતર એને કીધું બાપ કરમી. ઠીક છે, એટલે રાજા મોજમાં આવી ગયા. જે નાની દીકરી ભોગવું, બાપના કર્મ ભોગવવા વાળી નથી, હું તો પિતાશ્રી આપ કરમી છું. અને રાજાનું મગજ છટકી ગયો, ડગળી છટકી ગઈ. રાજા હઠ, હઠ બહુ અઘરા હોય, ચાર હઠ આવે છે. રાજા હઠ, બાળ હઠ, અસ્ત્રી હઠ ને ઘોડા હઠ. આ ચારે હઠે ને એટલે કઈ નક્કી ન રહે. હઠે ની ત્યાં સુધી રેડી. તમારે જોવું, તમારું પોતાનું જ બાળક હોય પણ એ હઠ લે, મારે ફલાણી વસ્તુ લેવી છે બાપુજી, અને પછી તમે ન લઈ ગયો તો 1 રૂપિયાની વસ્તુ હોય એના બદલામાં તમે 50 રૂપિયા લઈ ગયો તો એ ખોટી. જે રૂપિયા વાળી કીધી એ લઈ ગયો તો જ હા. હઠ એનો બાળક એનો કોઈ દી મૂકે જ નહીં.
પોતાની પત્ની ઈ જો હઠી હોય તો પછી પીરમાં લઈ જ જવી પડે આંટો. અને હાડલા હટો હઠી હોય ને તો દાડીએ જઈને પણ એને નવો હાડી લાવી જ દેવી પડે, એમાં હાલે જ નહીં. જે પરણેલા છે એને ખબર છે. હા, પોતાનું બૈરું હેઠું હોય તો એ કુંવારાને ખબર ન હોય કેવો હઠ હોય. એટલે સ્ત્રી હઠ, ઘોડા હઠ. ઘોડું જો હેઠું હોય તો તમારે આમ 2 કિલોમીટર લઈ જવું હોય તો આ બાજુ ન જાય, આમ 10 કિલોમીટર જઈ આવે, બાકી હેઠું હોય ત્યાં ન હાલે ઘોડું. આ ત્રીજો ઘોડા હઠ, છેલ્લો રાજા હઠ. રાજા હઠે ને જો મોજમાં હોય તો તમને જોઈએ દઈ દે. હું એમ કહું કે તમને કદાચ એમ કહું બે ગામ આપી દે આખે આખા તારા એમ કહી દે, પણ જો હેઠા હોય તો તમારું દીધેલું પાછું ચોંટી લે. હવે આમાં આ દીકરી એમ આપકર્મી કીધી એટલે રાજાની ડગલી ખસી ગઈ કે આપકર્મી? વિચાર કરી લે થોડી, હેરાન થાય. એ કે નહીં પિતાશ્રી, હું તો આપકર્મી એટલે આપકર્મી. એના માતાજી સમજાવી, એના બાપુજી કે રેવા દે દીકુ, રેવા દે બેન, કુંવરીબા રેવા દ્યો, બાપ કર્મી બોલ. મોટી બેન બોલી એમ કે નહીં પિતાશ્રી, હું આપ કર્મી છું, આપ કર્મી છું અને આપ કર્મી એમ. એટલે રાજાએ એમ સારું રજવાડું ગોતવાનો હુકમ કર્યો. એ તાત્કાલિક સારું રજવાડું ગોતી અને જમાઈ ગોત્યો. આ દીકરી માટે આયા ચાર ફેરા ફરી રહીને તા મરી જાય એવો ગોતો ગમે ત્યાં. એવો ગોતો કે આ તરતો તરતા મરી જાવો હોય, આજ મરું કાલ મરું, એવો ગોતો ગમે ચાલો માણસ પુરુષ. સિપાહીઓને સૈનિકોને હુકમ કરી દીધા. સિપાહીઓને સૈનિકો ઘણા ગોતે, પણ ત્યાં કામ હૂતા હોય એમાં લા ગોતતા ગોતતા ગાંડા હાથમાં આવે પાગલ, ઈ મરે બાપ ખાઈ ખાઈને પાડા દેવા ચાવ, ઈ થોડા ડોહા એમ મરે. ઘણા હાથમાં આવે પણ ગાંડા આવે, મરવા દેવો તો કોણ હાથમાં આવે? હવે એમાં ફરતા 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 કોઈએ કીધું, હમા ગામમાં એક આજ મરું કાલ મરું એવી લાશ કોક રાતે નાખી ગયેલ છે ઈ કે બસ મરવાની તૈયારીમાં. પાંચ સિપાહીઓ જ્યાં જોયું, ઈ કે હા. તરત બળદગાડું ન્યાલી ગામમાં બોલાવ્યું, લાવ્યા રાજમાં. ભિખારી વે, પેટ દોણા જેવું પેટ થઈ ગયેલું. રાજા હાફુ હાફુ ક્યારેક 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 સવાસા લેવાય. રાજા વિક્રમના પેટમાં ઓલો નાગ છે, ઈ કઈ આને કોક ગરીબ ગરીબ માણસ કોઈ દિયાને ખાતર પાણી પાય તોય વિક્રમના પેટમાં જવા દેતો નથી. પાણી જેવું મોઢામાં રેડે એવું સીધે સીધો વચ્ચે ઝડપી લે. પોતે પીવે ને પોતે ટેસડી કરે છે.
અંદર. હવે આને બળદગાડામાં લાવીને રાજાને દેખાડ્યા કે જુઓ, એ કે બાસ લ્યો, બરોબર છે આની હારે. પણ ભાઈ, આ જે 18 વર્ષના નાના કુંવરીબા હતા ને, એટલા બધા સિદ્ધાંતવાદી અને એટલા બધા દયાળુ ને એટલા બધા ડાયા દીકરી હતા કે એમાં કઈ કોઈ વસ્તુ એકે વાતની કમી નહીં. ટૂંકમાં ઘડિયા લગ્ન લેવાના, આ કોઈ ગરીબ માણસને ઘેર આને આજ મરું કાલે અમે નગરમાંથી લગ્ન મોકલવામાં આવ્યા, આને ત્યાં લગ્ન મોકલવામાં આવ્યા. કારણ કે આ તો શું છે, આજ મરું કાલ મરું, આને તો કઈ ખબર નહોતી, ભાન નહોતી. આના લગ્ન લેવાના, કોઈ ગરીબ માણસની માથે એને કામ સીધું, આ તો કરી નાખ. હવે દીકરીને ઈ લગ્ન લેવાના ને ચાર ફેરા ફેરવા, ઓલા દીકરીને મોકલી દીધા. હવે આને ક્યાં મોકલવા? કાંઈ વાંધો નહીં, તમારા રાજબાર અમને મોકલી દો તો કે મેં જંગલમાં રહેું. એમાં કોઈ ડાયા માણસોએ કીધું, દીકરી છે, હાવ એવું ન હોય, એના કિસ્મત, એને ક્યાંક રહેવા દેવું જોઈએ. તો જે પુરાણી વર્ષો પહેલા માથે ત્રણ ચાર પેઢી વટી ગયેલી ને એવો જૂનો જે રાજમહેલ હતો, કે પડતર જેને ખંડેર કહેવામાં આવે, એવો પડતર જે રાજમહેલ હતો, ન્યા એને ઉતારો આપ્યો કે આ તારું રાજ, આ મકાન, જાય કે રે એમાં. કોઈએ કીધું દાસ દાસિયું એને કઈ આપવું જોઈએ. એટલે હા, હવે કે 70-75 વર્ષના ડોશી અને હારે હાંસવવી પડે એવી એક દીકરી એની. એવા ડોહીને ને દીકરીને એની દાસીપણામાં આપ્યા. હવે ડોહી ઓલી છોડીને હાંસે કે અહીંયા બેનનું કામકાજ કરવા આવે? કાંઈ વાંધો નહીં. હવે ન્યા રહે છે, અમુક એને ખાણો દાણો આપ્યો છે અને જોઈ ત્યારે રાજકચેરીમાં લઈ જાય આવો હુકમ થયો છે. પણ આ દીકરીને ઈ ખાવું ઈ બધું અઘરું લાગે છે, કારણ કે બાપનું ખાવું ને અઘરું લાગે છે. અહીંયા આજે આને નવરાવી ધોવરાવીને કમ્પ્લીટ રાખે, કપડા બપડા બધું આમ આમ આમ. વિક્રમને કોઈ ભાન નથી, એ તો બેભાન જ છે. આજ મરું કાલ મરું, શ્વાસા ધીમા ધીમા હાલે છે. આ એના નવા રાણી આને નવડાવી ધોવડાવી હાંસવે છે અને આમ બાજુમાં જે પગ સંપી કરે છે, કાંઈ એના આમ ઈલાજો વૈદને બોલાવીને કરે છે, પણ કાંઈ ઈલાજ થતા નથી, વૈદને કાંઈ સમજ પડતી નથી. હવે એમાં ધમ તડકો બપોરનો વરાળ નાખે. એની જે ડોશી દાસી હતા ઈ છોકરીને લઈને શેટે આમ જમીન હુવા વયા ગયેલા. આને કઈ દૂધ ને એવું પાય છે રાજાને, પણ આ કઈ નાગ અંદર જવા દેતો નથી. હવે એમાં ખરો ધમ તડકો ના નવા રાણી નાઈ ધોઈ અને રાજાને દૂધ પાય અને રાજા હુતા બાજુમાં આડે પડખે છા પોતાનો ઓઢવાના પાલવનો શેડો મોઢા ઉપર નાખેલો છે. થોડો સમય થયો, જાગે છે નવા રાણી.
પણ આને એમ છું પેટમાં નાગને કે હવે રાણી ઊંઘી ગઈ છે, એટલે આ મોઢું બહાર કાઢ્યું. મોઢામાં લો વિક્રમનું મોઢું ફાટ્યું રહ્યું છે, એમાંથી જે હિંદોરિયા નામનો નાગ પેટમાં હતો એણે મોઢું આમ બહાર કાઢીને હવા ખાવા બેઠો. હમે જે બાજુમાં રાફડી હતી એ રાફડીમાંથી કાળોતરો નાગ આમથી બહાર આમ બેઠો. એટલે આ જે મોઢામાં નાગ જે સિંદુરિયો હતો એ દોઢ ડાયો થવા ગયો. ઓલાને કાળોતરાને કે નીકળ નીકળ, ઈ કે કઈક હીરા માણેક હેંગરીને બેઠો, ઈ કે બહાર નિહેરી કે કોકને ભેગ આવવા દે. તારે કાળોતરો નાગ હમે હું બોલ્યો? એ કે હું તો હીરા માણેક દબ્બીને બેઠો, નુગરા તું તો ઈજડો કહેવાય. કે રાજા વિક્રમ જેવો માણસ પર દુઃખ ભંજની અને એને પાણી નહોતું, બળતો હો જમીન ઉપર રહી નહોતો, એક તો તલેલા નાખતો તો અને પાણી વાંકે તું મરી જાય એમ હતો. આ ઉજ્જૈન નગરીનો નરેશ પર દુઃખ ભંજની રાજા વિક્રમ પોતે પાણી પી ગયો હો, તને એમ કીધું કે હું ભલે તરી હો રહું, નાગદેવ પેટમાં જઈને પી આવો અને પાછા નીકળી જાવ, હું તરેશ ભોગવી લઈશ, પેટમાં પાણી મોકલી દીધું છે, તું ને પાણી પીવા પેટમાં જવા દીધો ને ઈજડા નીકળતો ને હેત નુગરા નિહેર નિહેરી કે. તા આ વળી હમ એમ કે નિહેર નિહેર તું નુગરા એમલો માથેલો કોકને ભેગ આવવા દે, હીરા માણેક દબ્બીને બેઠો હતી. હા, તું નુગરો કેવા કે આ જે પુરાણી કઈક રજવાડાઓનો ઈ બધોય તું એકલો પકડીને બેઠો, તારે હું એને ખાવો નીકળ નુગરા, એમ તું નુગરો જ કેવા, બધાનું પકડીને બેઠો. એમાં વાદમાં હોદા તો અહીંયા સડી જશે વાતું એ. અને નવા રાણી હુતા હુતા મોઢાના પા ઉપર પાલવ છે, સાંભળે છે, હું થાય છે એ જોવે છે. તારે આણે શું કીધું? આ હિંદોરિયા નાગે મોઢા મેલી હવામણ તેલ ઊણું કરીને ઠોક્યું હોય ને રાફડીમાં તો નિરાંતે હું તો પણ ખોભળે ખોભળા કાઢી નાખે તારા. ઈ કે ભઈ મારા તો ખોભળા નિહરવા હોય તો નિહરે, ઈ તો મને વાંધોય નથી, કદાચ એનું આ માલ મિલકત લઈ જાય તો મને વાંધો નથી, પણ નુગરા તું ને ઓહળિયા વાટીને ઠોક્યા હોય ને બે સમસી તો ઈ કે છે ને તું સીધે સીધા તારા હું સોયત્રા ઉડી જાય, એવા જેને આમ તારા શરીરના કટકા થઈ જાય એવા ઓહળિયા દેશી વાટી અને જરીક ઠોક્યા હોય ને તો તારા ભૂંગે ભૂંગા બહાર નીકળી જાય કે બટકા થી. આમ હોલા તો થાતા કંઈક ખેખીડ્યું એટલે પોત પોતાની રીતે નાગ બે આ પેટમાં ઉયો ગયો ને ઓલો રાફડીમાં ઉતરી ગયો. એટલે નવા રાણી બેઠા થયા, બેઠા થઈ અને દાસીને બોલાવી. આ જે ઓલા કીધું હું ને ઓહળિયા લખી દીધા, હાલે પૈસા ચાલીએ. ડોહીને જાવું તો પડે. ગઈ ડોહી. ડોહી.
આ સોડી મારી નાખવાની છે ઘરવાળાને, બોલે આમ થાહે તેમ થાહે. પણ નવા રાણી એટલા બધા મોજમાં આવી ગયા કે હું આપ કર્મી સૌ, ઉજાણ ડગરીનો રાજા વિક્રમ જેવો મારો પતિ બન્યો, એથી બીજું જોઈ હું હરખમાં ને હરખમાં આમ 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 ઓહળિયા વાટે છે, ઓહળિયા વાટે છે. એ ઓહળિયા તૈયાર કરી વિક્રમનું મોઢું ખોલાવી અને રેડ્યા રેડ્યા એવા નાગદેવ અંદર બેઠા, આમ મોઢું ખોલી નથી, રેડ્યા એવા સીધા નાગદેવ ગુટ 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 પઈ ગયા. અંદર જે સિંદુરિયો નાગ બેઠો તો ઈ અને ઈ મીડ્યો એને શરીરમાં વળ આવવા અને મીડું ઓલું થવા, બધું આખું શરીર ખદખદી ગયું, <coughs> મીંડા બટકા થવા અને માલિક પર ઉફાળો આવ્યો હતી વિક્રમને. હું ઓબકો એમ છું, ઓ છું હું એના જે નવા રાણી હતા એ વાહો પકડીને આમ ખાંગો કર્યો, હડાડાડાડા હડાડાડાડા હડાડાડા મીંડો જે હિંદુરિયા નાગના ભૂંગા બહાર નિહરવા, બટકા બોડે બોડા બટકા મીંડા નિહરવા. થોડીક વાર હાડાડાડા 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 બધા ભૂંગા કાઢી નાખ્યા. હા, પેટ જે મોટું છેલ્લું હતું એ માપે આવી ગયું. હા, જે નવા રાણીએ પોતે બધું એક બાજુ કરી, વિક્રમને સાફ સુફ સફાઈ નવરાવી નાખ્યા, નવરાવી અને કપડા બપડા બદલાવી અને અલગ પથારીએ પાછા હુવરાવી દીધા. વિક્રમ બે ભાનમાં છે, તરત તો કાંઈ ભાનમાં આવે નહીં. વળી દૂધ મંગાવીને દૂધ પાયું. વિક્રમના સવાસા થોડાક હાલવાર્યા. વળી દાસીને બોલાવી, આલે જાય હવામણ તેલ લઈ આય. હવામણ તેલ કીધું વેપારીને અહીંયા જઈને બેન બાને બંગલે મોકલો. હવામણ તેલ તૈયાર થઈને આવ્યું. મોટો ટોપ મગાવ્યો, જેમાં ગરમ કરવામાં આવ્યું. ગરમ કરવામાં આવી અને જે આ નાગ કીધું એમ ઘાડા ઘાટ દઈને ધગ ધગતું તેલ રેડ્યું, રેડ્યું ને ઓલા નાગને સેબું સેબું ઈ શરીર એનું કાળ જાળ જેવું ઉપડ્યું. ઈ ફૂહવાટી બહાર તો માંડ આવ્યો, પણ બહાર આવ્યો તો તલેલા નાખીને ઈ નાગે ફાટી ગયો. બીજે દિવસે ગુપ્ત સેવકોને બોલાવવામાં આવ્યા. જે બેનના જે ગુપ્ત સેવકો હતા એને બોલાવવામાં આવ્યા. રાતોરાતી રાફડીને ખોદવામાં આવી અને અઢળક નાણું હીરા માણેક કોઈ એમાં ઘટે નહીં એટલું નીકળ્યું. આ બંગલો તો એના બાપુએ જૂનવાણી આપી દીધેલો હતો. આ એની દાસી બાસીને કોઈને જે ગુપ્ત એના માણસો હતા એના થકી આ બધું હીરા માણેક જે અઢળક થઈને નીકળ્યું એકલું ઠૂંકી કર્યું. રાણી રહે છે, આ નવા રાણી વિક્રમના રહે છે. 2, 5, 10 દિવસ થયા એટલે વિક્રમ સાઈડમાં આવ્યા. કારણ કે આ તો પછી વિક્રમ છે એવી ખબર પડી ગઈ એટલે તો હાસ, કારણ કે પોતાના પતિને હાંસવતા જ, પણ આ તો અતિ ઉમંગમાં મીડ્યા હાંસવવા.
8-10 દિવસ ગયા, વિક્રમ પૂરા હોશમાં આવી ગયા. રાણીને પૂછે, આપ કોણ છો હોય? એટલે રાણીએ જવાબ આપ્યો કે આ નગરની હું રાજકુમારી છું. અમારે બાપ દીકરીને વાંધો પડવાથી આ ઘટના બની છે. મેં આપ કર્મી કીધું એટલે મારા બાપુએ, તમે બેભાનમાં હતા, તમારા હારે મારા લગ્ન કર્યા છે. આપ કોણ છો એમ સાહેબ પૂછ્યું. વિક્રમ જવાબ નથી દેતા. વિક્રમને ખબર છે છતાં જવાબ નથી દેતા. નવા રાણી બોલ્યા, તમારું રાજ તિલક ઉપર મને ખ્યાલ છે, તમે ઉજ્જૈન નગરીના નરેશ રાજા વિક્રમ છો. અને વિક્રમે હસતા હસતા હા પાડી, હા દેવી, સૌ તો વિક્રમ. અમુક દિવસ વિક્રમ રોકાણા, અમુક દિવસ વિક્રમ રોકાણા. પછી વિક્રમે કીધું, હવે રાણી મારે ઉજ્જૈન જવું પડશે. તો કે મને લેતા જાઓ. એ કે નહીં, તમે અહીંયા રહો, ઘટે એવા કાંઈ પણ મંગાવી લેજો ને છતાં જરૂર પડે તો મને હમાસાર દેજો, હું ખુદ આવી જાય. એ કે તમારું બાળક મારા પેટમાં છે, એનું હું? એ કે મારું બાળક તમારા પેટમાં છે, મારાથી હવાયું થાય તો ઉજ્જૈન મોકલજો અને નકર ન મોકલતા. થાય તો મારાથી હવાયું થાય ને તો મોકલજો ઉજ્જૈન, નકર મોકલતા નહીં. હાલો હું જાઉં. આવું કહી જય માતાજી કરી અને રાજા વિક્રમ ત્યાંથી ઉજ્જૈન જવા નીકળી ગયા છે. જય માતાજી મિત્ર, સમયને માન આપી અત્યારે આપણે અહીંયા વિડીયો રોકીએ છીએ. એવો સમય આવશે તો વાત આગળ પાછી લંબાવશું અને ચોક્કસ આ વાત હું તમને પૂરી કરી આપીશ, પણ અત્યારે સમયને માન આપી અને વિડીયો મારો અહીં રોકાય છે. જય માતાજી, Jay gopanath.
કેટલા જણા?
૨ જણા.